અમે પહેલા ધોરણથી હું
હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું નવા વિડીયોમાં, અમારા બ્લોગમાં, એટલે કે Shivansh & Family Vlogsમાં. અને બધાને જય શ્રી કૃષ્ણ, Jay mataji, Mahadev har. અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને વિડીયો ચાલુ કરી દીધો છે. ઘરે કોઈ નથી મારા અને શિવાંશ સિવાય. અને તમને કીધું નથી, જઈ ગયા છે એના ભાઈબંધની બેનના મેરેજમાં, વ્યારા કે એમ કંઈક ગયા છે નવસારીની ઓલી બાજુ. તો એ અત્યારે નીકળી ગયા છે, એટલે પહોંચશે કાલે. રાતના મેં વિડીયો પણ નહોતો નાખ્યો, કેમ કે એડિટ થઈ ગયો તો થંબનેલ બની ગઈ હતી અને અપલોડ થવામાં લેટ થઈ ગયું. કેમ કે હમણાં શું થાય છે, શિવાંશ મારો ફોન લઈ લે છે, એટલે હું વિડીયા સરખા નાખી નથી શકતી, કોમેન્ટના જવાબ દઈ નથી શકતી, એટલે એવું બધું થાય છે. તો હાલ્યા રાખે, જ્યાં સુધી શિવાંશ મોટો નહીં થાય, સમજશે નહીં, ત્યાં સુધી આવું બધું. અને તો હાલો આપણે આજના દિવસને, એટલે કે 6 વાગી ગયા છે, અહીંયાથી આપણા વિડીયાને કન્ટિન્યુ કરીએ. અને આજ શું કરીએ એ તો કાંઈ ખ્યાલ નથી, પણ હવે જોઈ છે. શિવાંશ તો હજી સૂતો છે. અને કેમ સૂતો છે? આજે લેટ સૂતો તો એટલે હજી સૂતો છે. બતાવી દઉં તમને. આરામથી પંખો ચાલુ છે, નીંદર કરે છે. હું હમણાં ઊભી થઈ, મેં કીધું હાલો હોલમાં કચરો પોતું કરી લઉં. અને કેમ કે આમ તો અમે અત્યારે કચરા પોતા ન કરીએ, સવારે જ કરીએ, પણ કંઈ કામ હતું નહીં તો મેં કીધું હાલ કરી લઉં. અને એક હા નવી વાત, અમે ચોખાની વેફર પહેલાં કરી હતી ને એ બધી પૂરી થઈ ગઈ, તો આજે વળી પાછી કરી થોડીક, વળી રોજ રોજ થોડી થોડી કરવાનું ચાલુ કરી દઈશું. ઉપરથી એ લઈ આવી છું, તો તમને બતાવી દઉં. ઓલું તો કેમ બનાવ્યું ને એ કંઈ બતાવ્યું નહોતું, પણ લઈ આવીને તો યાદ આવી કે તમારી સાથે શેર કરવું જોશે મારે, એટલે શેર કરી દીધું. ખાલી પાટા જ પાડ્યા છે અને હજી થોડોક લોટ છે, એના પણ પાટા 2-3 વખત ખીચી થઈ જશે. તો બસ જોઈ રહી, હજી ભી આમ છે, સુકાણી નથી, એટલે હું આમને એમ જ રાખીશ. એટલે સીધો ટબ મારે ઉપર જ લઈ જાવ રહી, ઉપરથી નીચે, પછી ત્યાં જઈને ખુલ્લું કરી દઉં અગાસી વારીને. તો હવે આપણે મળીએ સવારે, જઈ મળી જશે. અને એ વિડીયો પણ ઉતારી આવ્યા છે મેરેજના, તો એ પણ આના પછીના કે આ વિડીયોમાં આપણે એડ કરી દઈશું. જોઈ છીએ કે એમાં એડ કરીએ. એ આ વિડીયો લોંગ બની જશે તો નહીં કરીએ લોંગ. શું બોલી યાદ નથી. આ વિડીયો જો આપણો લાંબો થઈ જશે, લોંગ થઈ જશે, તો આમાં એડ નહીં કરીએ, નહીંતર આપણે આમાં જ એડ કરી દઈશું. તો હાલો મળીએ પછી. તો અત્યારે વાગ્યા 9:30.
Shivansh હજી સૂતો છે, કેમ કે અહીંયા જાગ્યો તો એટલે. અને મેં નાસ્તો બનાવી લીધો છે, કરવાનો બાકી છે. અહીંયા પપ્પાનું દૂધ રાખી દીધું અને અહીંયા મારો ચા, મમ્મીને ચા દઈ દીધો અને જય રસ્તામાં છે. તો હાલો બધા ગરમ અને ના ગરમ જ નાસ્તો કરવા. સોરી, ઠંડો નહીં, ગરમ જ છે. કેમ કે અત્યારમાં સાંજનો પૂડીનો લોટ વધ્યો હતો ને, તો પૂડી એ કરી નાખી એટલે ફ્રીજમાંથી લોટ ખાલી થઈ જાય થોડાક માટે, નહીં તો છેલ્લે બગડી જાય તો ફેંકી દેવો, એના કરતાં કરી લઉં. અને બીજું શું કર્યું? મમરા કરી નાખ્યા, મમરા પૌવા, સેવ બતાવું તમને. જો આ બહુ મસ્ત લાગે સવાર સવારમાં, આડા આવડી મસ્ત લાગે. મમરા, પૌવા, નાના ભૂંગરા અને સેવ અને પૂરી ગરમ કરી અને આ ઠંડી છે. અને અહીંયા મમ્મી નાસ્તો કરે છે.
બધા નાસ્તો કરો, ચા પૂરી ને મમરા.
અને Shivansh માટે છે ને મેં મોરા મમરા કાઢ્યા છે, એટલે એને જોઈને તો ઓલી ડબરીમાં રાખ્યા છે. મોરા મમરા એકમાં ને એકમાં ભૂંગરા, ઓલી નાની વીણી વીણીને ખાય ને એટલે. તો હાલો બધા આવી જાવ, નાસ્તો કરી લઈએ આપણે. પૂરીને ચા ને જે ખાવું હોય. હજી આમાંય છે ખાખરા પૈડા, ચંપકલી છે, એ જય ખાશે કદાચ આવીને, પૂરી ન ભાવે તો ખબર નહીં. તો હાલો અમે કરી લઈએ હવે નાસ્તો. મિત્રો અત્યાર વાગ્યા છે 12 અને Shivansh અહીંયા ગીત જોવે છે, જોઈ લ્યો. હાય હાય. 10 વાગે ઉઠ્યો છે, રાતના જમાવટ કરી હતી વહેલી સવારે. અને જય આવી ગયા છે અહીંયા.
હાય, હાલો જમવા ડાયરેક્ટ.
વિડીયો ક્યાં કે હા, નાસ્તો નહોતો કર્યો ને એટલે ફટાફટ કે મારે દુકાને જવું છે, વહેલી રસોઈ બની જાય ને તો વહેલી રસોઈ બનાવી દીધી. કામ બાકી છે તો કામ કરીશ.
રેડી.
વિડિયા કેટલા લઈ આવ્યા છો ઉતારીને?
થોડા ઘણા છે વધારે.
ઓકે, એ ગયા હતા એના ભાઈબંધની બેનના મેરેજમાં, તો એના વિડિયા લઈ આવ્યા છે. એ વિડિયા હું આની સાથે એડ કરું છું, તો ફટાફટથી જોઈ લ્યો, પછી મળીએ.
હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? Jay mataji, Jay shree krishna, Mahadev. આજ તારીખ છે 15 અને અમે આવી ગયા છીએ નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના કયું ગામ કહેવાય? ભિનાર ગામે આવી ગયા છીએ, જે અમારા બાળપણના મિત્રના બેનના મેરેજ છે. અને મારી સાથે છે શ્યામ, આ મારો બાળપણનો મિત્ર છે. અને જિજ્ઞેશ જેનું નામ છે એની બેનના મેરેજ છે, તો એમાં અમે આવ્યા છીએ. અત્યારે વાગ્યા છે સાંજના 4:30 ને અત્યારે દાંડિયા રાસને એવો પ્રોગ્રામ છે, તો અમે તૈયાર થઈને આવી ગયા છીએ. તો ખંભાળિયાથી વિડીયો ઉતરાણો નહોતો, કેમ કે કંઈક વાંધો હતો અને ભૂલાઈ ગયું હતું. હાલો એ કહી દો, એટલે વાંધો નહીં, અત્યારે ચાલુ કરી દીધો છે. તો આપણે અહીંયા લોકેશને પહોંચી ગયા છીએ. તમને પાછળના કેમેરાથી બધું બતાવીએ, તો ચાલો સાથે બના રહેજો વિડીયોમાં.
તો ચાલો હવે એન્ટર થઈ ગયા છીએ અમે. સામે જિજ્ઞેશ છે જ.
કાઢવામાં આવી રહ્યો છે.
આ છે મારો ફ્રેન્ડ બાળપણનો જિજ્ઞેશ, આ એના બેનના મેરેજ છે, એનો નાનો ભાઈ. તો ચાલો હવે અંદર જઈએ. ગણપતિ દાદા.
અહીંયા બધાએ થોડુંક ફોટોશૂટ પણ કરેલું છે.
તો ચાલો મિત્રો, અત્યારના વાગે 6:15 અને અત્યારમાં જમવાનું અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે. અહીંયા એવી કંઈક રીત હોય થશે કે 5:30 વાગ્યા, 5:30 વાગ્યામાં જમવાનું સ્ટાર્ટ થઈ જાય. તો ચાલો હમણાં જિજ્ઞેશને મળાવીશું, જિજ્ઞેશ પાછળ જ છે. અને આ ડીજેની તૈયારી અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે, 7 કે 8 વાગે ચાલુ થશે. તો ચલો એ પણ એન્જોય કરશું. કેમ? ઓકે, તો ચાલો મિત્રો, આ છે મારો ફ્રેન્ડ જિજ્ઞેશ પટેલ. અમે પહેલા ધોરણથી, હું, જિજ્ઞેશ, આ શ્યામ અને શાહરુખ હજી આવ્યો નથી, પહેલા ધોરણથી સાથે હતા અને હજી ફ્રેન્ડ છીએ. તો આના બેનના લગ્નમાં અમે આવ્યા છીએ. હવે શું છે આગળનો પ્રોગ્રામ? આ દાંડિયા રાસ કઈ ચાલુ છે?
ડીજે
ડીજે.
8 વાગ્યાની આજુબાજુ ચાલુ થશે.
હા,
રાતે કેટલા વાગે કાંઈક નક્કી જ નથી. સવારે સવારે પણ થઈ જાય 5.
5 5 કાલે.
અને કાલે જાન આવશે અને બપોરે હસ્તમેળાપ છે અને 5 વાગે વિદાય છે, 5, 5:30 વાગે.
હા, અને 5 વાગે છે. બરાબર, રેડી. ચાલો તો જમવા જાશું તો મળશું પાછા.
I'm overheated, can hardly sleep at night, doing crazy dreaming.
की धुन ये लगी, अब क्या करे दिल दीवाना है, अब क्या करे दिल दीवाना।
दिलबरा अपन की तू अपन तेरा, दिलबरा दिलबरा अपन की तू अपन तेरा। तुझसे दिल लगाऊं मैं भी फैमिली बनाऊं, अब यही है बस इरादा है मेरा। दिलबरा दिलबरा अपन की तू अपन तेरा। साला है न तेरा।
बोले तो बोले तो बोले तो बोले तो एम बोले तो मास्टर में मास्टर, बी बोले तो बोले तो बोले तो बोले तो बी बोले तो बिंदास डॉक्टर, बी बोले तो बोले तो बोले तो बोले तो बी बोले तो बेमिसाल एक्टर, एस बोले तो बोले तो बोले तो बोले तो एस बोले तो शाना कैरेक्टर। मैं टेढ़े को सीधा चला दूं, सीधे को टेढ़ा बना दूं, रोते को छत से हंसा।
હે સનેડો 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 લાલ સનેડો,
સનેડો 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 લાલ સનેડો,
એ કોલીડાના તાલે ગુંજે લાલ સનેડો,
કોલીડાના તાલે ગુંજે લાલ સનેડો,
હે દાંડિયાના તાલે ઝૂમે લાલ સનેડો,
દાંડિયાના તાલે ઝૂમે લાલ સનેડો,
એ બાંબુ બીચના તાલે.
ए तो हर से डीजे बाजे, ए तो हर से डीजे बाजे, सेंटी आटे पानी नाचे। ए तो हर से डीजे बाजे, सेंटी कूदी कूदी नाचे।
જીગો ક્યાં હે? એરિયો જો માં. હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં જશો? Jay mataji, Jay Shri Krishna, Mahadev. તો આજે 16 તારીખ અને વાગ્યા છે અત્યારે 5:30 અને અમે ખંભાળી જવા માટે નીકળી ગયા છીએ મુરલીધર ટ્રાવેલ્સમાં. અને શ્યામ લગ્નમાં તો અમે પછી નીકળી ગયા, કેમ કે બીજે દિવસે શિવરાત્રી હતી ને, એટલે શિવરાત્રી ટાઈમે પૂગવા માટે અમે આ માટે નીકળી ગયા. નકર તે કાલ રોકાઈ જાત ને તો પછી શિવરાત્રીના દિવસે બપોરે પહોંચત નહીં. એટલે અમે વહેલા નીકળી ગયા અને પાછું એ લોકોને થોડું કામકાજ હોય તો આપણે ડિસ્ટર્બ ના કરો.
ડિસ્ટર્બ કરવા ખોટું લાગે.
હા, એટલે અમે પછી અત્યારે સમય એવો હતો ને સંજોગ એવો હતો એટલે બીજા 3-4 જણા ભેગા હતા અમારી, એટલે અમે નીકળી ગયા. તો ચાલો હવે ખંભાળિયા માટે જઈ રહ્યા છીએ. મળશું રસ્તામાં જો કે ઊભી રહેશે તો. Bye bye.